નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે વીસમો હપ્તો આપણા ખાતાની અંદર મિત્રો ક્યારે આવશે. હવે અમુક મિત્રો એવા ખેડૂત છે જેના આ વખતે ત્રણ હજાર રૂપિયા મળશે, અમુક એવા પણ ખેડૂત છે જેના આ વખતે મિત્રો ચાર હજાર રૂપિયા તેમના ખાતાની અંદર મિત્રો આવશે. હવે આ કયા ખેડૂત છે, તમારું નામ આવે છે કે નહીં મિત્રો, એ કેવી રીતના ચેક કરવું એ એક મહત્વપૂર્ણ એક ક્વેશ્ચન માર્ક બની જાય છે. સૌપ્રથમ મિત્રો તમારે પીએમ કિસાનની વેબસાઇટમાં આવવાનું છે. ત્યાં તમે નીચે સ્ક્રોલ ડાઉન કરો એટલે કે ત્યાં તમને બેનિફિશિયરી લિસ્ટ નામનું મિત્રો એક ઓપ્શન જોવા મળે. હવે આ ઓપ્શન તમારા માટે જ છે અને તમે આના ઉપર ક્લિક કરો તો તમારી પાસે અમુક અમુક સ્ટેટ આવી જાય. હવે તમારું કયું સ્ટેટ છે, તમારું કયું ગામ છે, તમે સિલેક્ટ કરો અને ગેટ રિપોર્ટ ઉપર મિત્રો ક્લિક કરો તો તમારી પાસે એક નવી લિસ્ટ મિત્રો આવી જાય. હવે આ નવી લિસ્ટ હર મિનિટે મિત્રો અપડેટ થાય છે. તમારી અહીંયા ઉપર તારીખ પણ તમે જોઈ શકો છો. જ્યારે તમે બેનિફિશિયરી લિસ્ટમાં જાશો ત્યારે તમને ઉપર એક તારીખ લખેલી દેખાડશે. હવે આ તારીખ અને ટાઈમ હર મિનિટે અપડેટ થાય છે. એનો મતલબ એ બને છે મિત્રો કે જે લિસ્ટ આવે છે એ લિસ્ટની અંદર હર મિનિટે કોક તો ખેડૂત એ લિસ્ટમાંથી નીકળી જાય છે, કોક એવા ખેડૂતો હોય છે જે લિસ્ટમાં મિત્રો આવી જાય છે. તો તમારું નામ આમાં છે કે નહીં એ તમે ખાસ કરીને જોઈ લેજો. વાત કરીએ તારીખની તો આવતી પાંચ દિવસની અંદર એટલે કે છવ્વીસ તારીખની આસપાસ, પચીસ કે છવ્વીસ તારીખની આસપાસ આપણને આપતો આપણે ખાતાની અંદર મિત્રો જોવા મળશે. વાત કરીએ આપણે ત્રણ હજાર કોને મળશે અને ચાર હજાર રૂપિયા મિત્રો કોને મળશે, તો ત્રણ હજાર રૂપિયા જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય તો તમને આ સરકાર ત્રણ હજાર રૂપિયા મિત્રો આપશે. અને જો મિત્રો તમને ચાર હજાર રૂપિયા જોતા હોય અને કોકને એવું હોય કે જેને ઓગણીસમો મિત્રો હપ્તો નથી મળેલો તો એને ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો મિત્રો સાથે મળશે, એટલે કે બે પ્લસ બે ચાર હજાર રૂપિયા તેમને આપવામાં આવશે. અને જો તમને દિલ્હી અથવા રાજસ્થાનના હોય તો તો તમને લોટરી જ છે, કેમ કે ત્રણ હજાર અને ત્રણ હજાર એટલે કે છ હજાર રૂપિયા તમારા ખાતાની અંદર મિત્રો આવશે. અને હા, ચેનલમાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. રોજના ગુજરાતના ખેડૂતોને લગતા સમાચાર તમારે જોવા હોય તો આ ચેનલને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. આભાર.